કે બોરમાંથી મોટર કાઢી લેવાતા પીવાના પાણી માટે બુટિયા ગામના આદિવાસી લોકો દરરોજ ભારે વલખા મારવા મજબૂર બન્યા છે સરપંચ પદ પર મહિલા હોવા છતાં વાસ્તવમાં તેમના પતિ દ્વારા સરપંચ તરીકેનો હોદ્દો ચલાવવામાં આવી રહ્યા હોવાનું પણ સ્થાનિકો જણાવી રહ્યા છે ગ્રામજનોનો આરોપ છે કે બહુમતીથી મત આપી સરપંચને જીતાડ્યા બાદ હવે પ્રજાની સાથે છેતરપિંડી કરવામાં આવી રહી છે પંચાયત તંત્રની બેદરકારીને કારણે લોકોમાં ભારે રોષ ફેલાયો છે આ સમગ્ર મામલે સ્થાનિક લોકોએ માલપુર તાલુકા વિકાસ અધિકારીને લેખિત વેદના પત્ર આપી ન્યાયની માંગ કરી છે લોકોનો સવાલ છે કે શું માલપુર તાલુકાની પંચાયતોમાં સરપંચ અને તલાટી સાહેબો સંપૂર્ણ ઘોર નિંદ્રામાં છે કે પછી પોતાની મનમાની ચલાવી રહ્યા છે હવે જોવું રહ્યું કે આ ગંભીર મુદ્દે સરકારશ્રી દ્વારા કોઈ કડક પગલાં લેવામાં આવી છે કે પછી ફરી એક વખત પ્રજાની વેદના અવગણવામાં આવશે તો તમારું હું સમક્ષ પાણી કેટલા કેટલા ટાઈમથી સર બે મહિનાથી બે મહિનાથી પાણી પીવા મળતું નહીં બરાબર તો પહેલા વોટર વર્ષમાં મોટર બોટલ બધું હતું તો મારે હા તો મોટર શું થઈ સરપંચના પતિ કાઢી લઈ લઈએ એ કેટલા ટાઈમથી કાઢી લઈ લઈએ બે મહિના એમ તો તમે રજૂઆત કરી હતી ખરી સરપંચને તો સરપંચ શું કહેવાય અત્યારે મોટર ના ખ્યાલતા નથી બરાબર તો બે બે મોટર લઈ ગયા અત્યારે તમારા પાણી પીવાની સમસ્યા બહુ છે તો તમે અત્યારે માલપુર ને ચીડિયા સાહેબ પણ આવ્યા છો રજૂઆત કરવા માટે લિખિત માં અરજી આવવાની છે હા તો અરજી આલો